સંખેડા પોલીસ બેખબર રહીને એલસીબીએ ટ્રકમાં લઈ જવાતો ચાર પોઈન્ટ એક્યાસી લાખનો દારૂ ઝડપ્યો. સંખેડા પોલીસ બેખબર રહી અને Chhota Udaipur એલસીબી પોલીસે ગોલાગામડી ખાતે કટિંગ કરવા ઊભેલી ટ્રકમાંથી રૂપિયા ચાર લાખ એક્યાસી હજાર એકસો ચોસઠ રૂપિયાનો બિયરનો જથ્થો ઝડપી કાઢ્યો હતો, તેમજ ડ્રાઈવર, ક્લીનર પકડાયા હતા. બિયરનો જથ્થો આપનાર અને મંગાવનારને વોન્ટેડ કરાયા છે. Chhota Udaipur એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ગોલા ગામડી રાધે હોટલની સામે એક ટ્રક વિદેશી દારૂ ભરીને કટિંગ કરવા માટે ઊભેલી છે. આ બાતમી આધારે અત્રે એલસીબી પોલીસ પહોંચી હતી અને ત્યાં ટ્રકની કેબિનમાં બે શખ્સો હતા, તેને ઝડપી કાઢ્યા હતા. ટ્રકની અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બિયરના છૂટા પતરાના ટીન ભરેલા મળી આવ્યા હતા. પકડાયેલા શખ્સોની પૂછપરછ કરતા તેમણે પોતાના નામ સેવનભાઈ રામજીભાઈ ભીલ રહે કડીપાણી અને બીજા શખ્સનું નામ આકેશ ઉર્ફે આકાશ રૂજાભાઈ રાઠવા રહે રાયસિંગપુરા હોવાનું જણાવેલ. બિયર નંગ બસો અઠ્યાવીસ કિંમત રૂપિયા ચાર લાખ એક્યાસી હજાર એકસો ચોસઠ, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર અને ટ્રક કિંમત દસ લાખ રૂપિયા મળીને ચૌદ લાખ એકાણું હજાર એકસો ચોસઠ રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો હતો. પોલીસે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે આ બિયરનો જથ્થો દિલીપભાઈ કનસિંગભાઈ રાઠવા રહે રાયસિંગપુરા તેમજ રસિકભાઈ ગુરજીભાઈ ભીલ રહે મોગરાએ ભરી આપ્યો હતો, તેમજ બહાદુરપુર નર્મદા વસાહતને રસિકભાઈ ગુસૈદાભાઈ રાઠવા રહે બહાદુરપુર નર્મદા વસાહતને આપવાનો હતો. AASHA NEWS GUJARATI bureau report, Sankheda, Chhota Udepur.